લાઈફ કોરોના કાળ દરમિયાન ઘણા બધા મદદના પ્રસંગો બન્યા અને આપણે બધા અહીંયા નાની મોટી કંઈક સેવા કરી હશે. મને જે સૌથી વધારે પ્રસંગ સ્પર્શી ગયો છે કોરોના કાળની સેવાઓ દરમિયાન, I am sharing with you. તામિલનાડુમાં મદુરાઈની બાજુમાં એક નાનું ટાઉન છે. પહેલો લોકડાઉન નક્કી થયો I think twenty fourth April two thousand twenty. એટલે બધા માઇગ્રન્ટ વર્કર્સ તામિલનાડુ છોડીને ઓરિસ્સા, બિહાર, ઉત્તર પ્રદેશ પાછા જતા હતા. ત્યાં એક બાર્બરની શોપ હતી રોડ ઉપર જ, એટલે હેર કટિંગ સલૂન હતું. એમની નાની તેર વર્ષની દીકરી એ જોયા કરે, કારણ કે નીચે સલૂન હતું અને ઉપર રૂમ કે બાજુની રૂમમાં ફેમિલી રહેતું હતું. એટલે જોયા કરે કે આ બધા માઇગ્રન્ટ વર્કર્સ જાય છે, ઘણા બિચારા ચંપલ નથી પહેર્યા અને જેટલું ખભા પર ઉચકી શકે ઘર વખરી પતિ પત્નીનો સંતાનો લઈ શકે જાય છે, અને ઘણાના ચહેરા બિચારા થાકી ગયા હતા, મૂર્છાઈ ગયા હતા, ભૂખ્યા હતા. આ તેર વર્ષની દીકરી ભણવામાં હોશિયાર. એની ઈચ્છા હતી કે મારે યુપીએસસી ક્લિયર કરીને મારે પબ્લિક સર્વિસીસ કરવી છે. એટલે આ એમના પિતાશ્રી, બાળકીના પિતાશ્રી, એમણે બહુ મહેનત કરી કરીને પાંચ લાખ રૂપિયાની એફડી બનાવેલી કે આ દીકરીના ભણતર માટે. દીકરીના ખબર, દીકરીએ જઈને પપ્પાને કીધું, પપ્પા મારી એક વિનંતી છે. એના પપ્પાએ કીધું શું? કે આપણે આજે પાંચ લાખની જે એફડી છે ને એ આપણે અત્યારે વાપરી કાઢીએ, બિચારા લોકો જાય છે, નાના સંતાનો છે, એ લોકો પાસે જમવાનું કંઈ છે નહીં, તો આપણે પાંચ લાખ રૂપિયાનું અનાજ લાવીએ અને એ અનાજમાંથી મોહલ્લાના સોસાયટીના બધા બહેનો ભેગા થઈને આપણે ભોજન પકાવીએ અને પછી એના પેકેટ્સ કરીને આપણે આ બધા માઇગ્રન્ટ વર્કર્સને આપીએ. એના પિતાશ્રીના માતા માતૃશ્રીના આંખમાં આંસુ આવી ગયા કે બેટા પણ હવે આ મારી પાસે એક જ મૂડી છે તને ભણાવવા માટેની. ત્યાં દીકરીએ કહ્યું, કેવા સંસ્કાર હશે ને, કે પપ્પા એ તો કદાચ ફરી વખત મળી રહેશે, પણ આ સેવા આપણા દેશવાસીઓની આપણને ફરી વખત નહીં મળે. અને આપણા ઘરની આગળથી આટલી મોટી લાઈન ઉઘાડા પગે ભૂખ્યા પેટે જતી હોય એ આપણાથી જોવાય નહીં. એના ફાધરે કીધું ઓકે. એટલે એ લોકોનું અનાજ લાવ્યા, મોહલ્લાના બધા સોસાયટીના બધા બહેનો ભેગા થઈને રસોઈઓ કરી, પેકેટ્સ કર્યા અને બધા રોડ ઉપર ડિસ્ટ્રીબ્યુટ કરી દીધા અને પાંચ લાખ રૂપિયા વપરાઈ ગયા. આ સ્ટોરી લોકલ ન્યૂઝપેપરમાં પબ્લિશ થઈ. એટલે આગેવાનો બધા એ દીકરીને મળવા માટે આવ્યા. તામિલનાડુના ચીફ મિનિસ્ટર પણ એમને મળવા માટે આવ્યા. એ વખતે અત્યારે છે એના આગલા ચીફ મિનિસ્ટર હતા પલાની સ્વામી, એ એમને મળવા માટે રૂબરૂ આવ્યા. હવે ચીફ મિનિસ્ટર ઘરે મળવા માટે આવ્યા દીકરીને, એટલે પાછી ન્યૂઝ ફ્લેશ થયા અને ચીફ મિનિસ્ટર ત્યાંથી જાહેરાત કરી દીધી કે આ દીકરીને જેટલું ને જ્યાં ભણવું હોય તામિલનાડુ ગવર્મેન્ટ સ્પોન્સર કરશે. હજી તો વાર છે, તમે જો કેટલું થાય છે સેવાથી. એ આ વાત ન્યૂઝમાં રિફ્લેક્ટ થઈ એટલે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીની ટીમને ખબર પડી ને એમને ખબર પડી. એટલે મોદી સાહેબે આ વાત, આ દીકરીની વાત મન કી બાતમાં લીધી. મન કી વાત મન કી બાતમાં દીકરીની આ સ્ટોરી રિફ્લેક્ટ થઈ એટલે સ્ટોરી ગઈ યુનેસ્કોમાં, યુનાઇટેડ નેશન્સમાં. એટલે યુનાઇટેડ નેશન્સના સાઉથ ઇસ્ટ એટલે એશિયા પેસિફિક રિજનના ડિરેક્ટર દિલ્હી બેસે, એ દોડીને તામિલનાડુ ગયા ટુ મીટ this girl અને એને મળી નાખી, એની પાસે સ્ટોરી સાંભળી, ફોટોગ્રાફી ફોટોગ્રાફી કરી, વિડીયોગ્રાફી કરી.
અને પંદર પચીસ દિવસ પછી યુનાઇટેડ નેશન્સમાંથી આ દીકરીને ઓફર આવી કે for the year twenty one, twenty two, twenty three, ત્રણ વર્ષ માટે યુનેસ્કોની ફૂડ ફોર પુઅરનો જે પ્રોગ્રામ છે એની માટે you are our international ambassador. આ હેર કટિંગ સલૂન જે વ્યક્તિ ચલાવતા તે એનું નામ સી મોહન અને આ તેર વર્ષની દીકરીનું નામ સી નેથ્રા. તમે આ નામ નાખીને ગૂગલ ઉપર આ સ્ટોરી વાંચજો, વેરી ઇન્ટરેસ્ટિંગ, ઇન્સ્પાયરિંગ. તો યુનાઇટેડ નેશન્સના ફૂડ ફોર પુઅર એનો જે પ્રોગ્રામ છે, સ્પેશિયલી આફ્રિકન કન્ટ્રીઝ અને પુઅર એશિયન કન્ટ્રીઝમાં ચાલે છે, એની she became an international ambassador. તેર ચૌદ વર્ષની ઉંમરે એને દુનિયાના ત્રીસ ચાલીસ દેશોમાં જઈને ફૂડ ફોર પુઅર પ્રોગ્રામમાં એઝ એન એમ્બેસેડર લેક્ચર્સ પણ આપ્યા, ડિગ્નિટરીઝને પણ મળ્યા અને એનું ભણતર પણ સારું થયું અને she is having a wonderful future. આ બધી વાતો માટે એમણે સેવા કરી એવું નથી, સાંભળજો. આ બધી એની પાછળની પ્રોલોંગ સ્ટોરીની મેં તમને વાત કરી. પણ તમારા હૃદયમાં નિસ્વાર્થ સેવા હોય, He is there to note it and is there to give it back to you. ભગવાન તો જાણે છે ને કે આના હૃદયમાં નિસ્વાર્થ સેવાની ભાવના છે અને ભગવાન જાણે છે અને ભગવાન એ યોગ્ય સમયે એનું વળતર પણ આપે છે. એ સિદ્ધાંત છે. તો જો આ દીકરીને વળતર મળ્યું, તો એક નાની તેર વર્ષની દીકરીને સંકલ્પ થઈને કંઈક કરી શકે છે, તો આપણે બધા તો ઘણા સોશિયલી અને ફિનાન્શિયલી વેલ પ્લેસ છીએ, કરવું જ જોઈએ. હું તો when I talk to professionals, when I talk to social um, gatherings, I tell them કે if you leave this earth without making a small place better than how you found it, you did not deserve a human life. તમે પૃથ્વી છોડો એ પહેલા એક નાનું સ્થળ એ તમે જે જોયું હતું એના કરતા વધારે સારું તમે ન બનાવ્યું અથવા થોડા જીવન તમે વધારે સારે ન બનાવ્યા, તો તમને મનુષ્ય જીવનનો અધિકાર નહોતો. ખાવું, પીવું ને ફરવું તો કૂતરાના ગધેડાય કરે છે. એ બિચારા શેરીઓમાં ફરે ને તમે ડિઝની વર્લ્ડમાં ફરો, it makes no difference, it is animal life. કૂતરા શેરીઓમાં ફરે ને આપણે ડિઝની વર્લ્ડમાં ફરીએ, ફરવાનું તો એ જ થયું ને. એ લોકોને લાલ લોહી છે ને આપણે લાલ લોહી છે. કૂતરાના ગધેડાય ખાય છે ને આપણે ખાઈએ છીએ. એ બાલ બચ્ચા કરે છે, આપણે બાલ બચ્ચા કરીને મોટા કરીએ છીએ. If you don't contribute to the society, it is nothing less than an animal life. Contribution આપવું જ જોઈએ. હમણાં રતન ટાટા, એટલે હમણાં એમ તો સાત આઠ વર્ષ થાય, કોન્વોકેશન ડેમાં એમણે બહુ સરસ વાત કરેલી. બી સ્કૂલનું કોન્વોકેશન ડે હતું, એમાં રતન ટાટાએ કહ્યું, બહુ જ સરસ વાક્ય બોલ્યા ફ્રેશ ગ્રેજ્યુએટ્સને કે out of my more than sixty years of experience in the corporate world, I am sharing with you. આ કેવડી મોટી વાત કહેવાય. રતન ટાટા બોલ્યા, હું એમને શબ્દશઃ અને અક્ષરશઃ કોટ કરું છું, સુંદર ઉપદેશ આપ્યો આ બી સ્કૂલના ગ્રેજ્યુએટ્સને એ બોલ્યા કે don't count your success on the amount of money that you have in your bank account. Don't count your success on the number of relationships in the social network that you have. Don't count your success on the post, position and powers that you will achieve in future in your life. But, હવે સાંભળજો, બહુ જ સરસ બોલ્યા, but count your success on the number of lives that you enriched in your journey as a human being upon this earth. Ratan Tata એમને કહ્યું કે તમે તમારી સફળતા તમારા બેંક એકાઉન્ટ તગડું બને એની ઉપર ના માનતા. તમે સોશિયલ નેટવર્ક તમારું કેટલું વધાર્યું એની ઉપર તમારી સફળતા નથી. તમને પોસ્ટ પોઝિશન પાવર મળે એની ઉપર તમારી સફળતા નથી. પણ તમારી સફળતા શેની ઉપર છે કે તમારા જીવનકાળ દરમિયાન તમે જે સિત્તેર એંસી વર્ષ પૃથ્વી ઉપર જીવ્યા એ દરમિયાન તમે કેટલાના જીવન ઉન્નત કર્યા વિચારો અને વર્તન શીખવાડીને, એ તમારી સક્સેસ સ્ટોરી છે. બાકી તો ખબર છે ને, પૃથ્વી પરથી રોજ દોઢ લાખ જાય છે. પૃથ્વી પરથી રોજ દોઢ લાખ જાય છે. ચોવીસ કલાક એટલે છ્યાસી હજાર બસો સેકન્ડ, દર બે સેકન્ડે ત્રણ. આપણે પ્રવચનની શરૂઆત કરી એક્ઝેક્ટ એક કલાક થયો. દસ ને પાંચે શરૂઆત કરી હતી, અગિયાર ને પાંચ થઈ, એટલે સાઠ મિનિટ એટલે છત્રીસો સેકન્ડ, સાડા પાંચ હજાર લોકો પૃથ્વી પરથી જતા રહ્યા. આ છેલ્લા કલાકની જ વાત કરું છું. અને ભગવાનની ઈચ્છા હોય ને આવતીકાલનું ફૂલ ફોકસ મુલુંડ ઉપર મૂકી દેતો કે આપણે આજનું પિકઅપ ક્યાંથી રાખવું છે, તો વારો આવી જાય છે કેમ નહીં? એટલાની વહેલો આવી જાય ને વારો તો, એટલે વડીલનો વહેલો આવે સવારે પાંચ વાગે સવારે પહેલો. Take it lightly. What I mean to say is કે પૃથ્વી ઉપરથી રોજ દોઢ લાખ માણસ જાય છે, એમાં એક દિવસ આપણે પણ જવાનું છે ને જશું. જીવનમાં સંતોષ થાય એવું કંઈક જીવન જીવવું જોઈએ. શિક્ષણ સારામાં સારું, નોકરી ધંધો વેપાર પણ શક્તિ પ્રમાણે સારામાં સારો કરો, પરિવારને સુખી કરવાનો પણ પ્રયત્ન ખૂબ સારો કરો, પણ સંસ્કાર અને સેવા એ પણ તમારા પરિવારમાં તમે રાખો. That is balance.